કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે 26/12/2023ના મંગળવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો અન્ય ખેડૂત ભાઈઓ સુધી પહોંચતા રહે. ડુંગળીની બજારમાં મંદીનો દોર યથાવત છે. ભાવ આજે પણ 50 રૂપિયા જેવો ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીના વેપારીઓ ન હોવાથી સારી ક્વોલિટીની ડુંગળીનો બજાર ભાવ 350ની અંદર આવી ગયો છે. આગામી દિવસોમાં જો સરકાર નિકાસબંધી ઉપર છૂટ નહીં આપે તો બજારમાં હજુ પણ ઘટાડો થશે એવી પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે. સરકારે જે ડુંગળીની ખરીદી કરવાનું કહ્યું હતું તે ગુજરાતમાં 2 સેન્ટરોમાં એજન્સી અપાઈ ગઈ છે, પરંતુ ડુંગળીની કોઈ મોટી ખરીદી એવો લોકોએ કરી હોય એવું જ હજી જાણ મળ્યા નથી અને ડુંગળીની બજાર ઘટતી જાય છે. વળી સરકારી એજન્સીઓ પણ છેલ્લા 3 દિવસથી એવરેજ ભાવના આધારે જ ડુંગળીની ખરીદી કરે છે, જેના કારણે પણ ડુંગળીની બજારમાં મંદીનો દોર યથાવત છે. તો ચાલો જાણી લઈએ ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 80થી 290 રૂપિયા, મહુવા 100થી 362 રૂપિયા, ભાવનગર 100થી 379 રૂપિયા, ગોંડલ 51થી 331 રૂપિયા, વિસાવદર 123થી 211 રૂપિયા, તળાજા 99થી 288 રૂપિયા, અમરેલી 100થી 350 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, સફેદ ડુંગળી મહુવા 190થી 350 રૂપિયા, ગોંડલ 111થી 301 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.